bangladeshમાંથી સામે આવેલી તસવીરો એટલા માટે ગ્લોરીફાઈ કરવા જેવી નથી કે બહુ જ સરસ થયું એમ કરીને વખાણવા જેવી એટલા માટે નથી કે ચારેય બાજુ તમને ઘણી બધી પરિસ્થિતિઓમાં સામ્યતા દેખાય, તમને સત્તામાં અવિશ્વાસ દેખાય, તમને એવું લાગે કે સત્તા નિરંકુશ બને છે, વિચિત્ર નિર્ણયો લે છે, એવા નિર્ણયો લઈ રહી છે જેની સાથે તમે સહમત નથી, અતિશય બધું હાથમાંથી જઈ રહ્યું છે, તો પણ દર પાંચ વર્ષે તમને એક ચાન્સ મળે છે, એક મોકો મળે છે, એક તક મળે છે કે તમને સત્તા પસંદ નથી તો બદલી દો, તમને ચહેરો નથી ગમતો તો બદલી કાઢો. પણ એ લોકતંત્રમાં ભરોસો બતાવવાવાળા માણસો માટે ક્યારેય વાજબી નથી કે તમે એ તસવીરોને ગ્લોરીફાઈ કરો કે એક દેશના પ્રધાનમંત્રીને પોતાનો દેશ છોડીને ભાગવું પડે છે, ટોળું એમના ઘરમાં ઘૂસે છે અને એમના ઘરમાં ઘૂસીને કોઈ ત્યાં બહાર જે પેલી વોટર બોડી બનાવેલી છે ત્યાં નૌકા વિહાર કરી રહ્યું છે, કોઈ ત્યાં જમી રહ્યું છે. બિલકુલ એની એ જ તસવીરો છે જે અફઘાનિસ્તાનમાં જ્યારે તાલિબાને ફરી એકવાર સત્તા મેળવી અને તાલિબાનીઓ જે રીતે ઘરમાં ઘૂસ્યા અને એમણે અનિયંત્રિત વર્તન કર્યું, એ જ વર્તન આપણને ત્યાં દેખાયું છે. bangladesh માટે એક વિશેષ ટિપ્પણી જે બહુ જ લાગુ પડે છે એને, કે bangladesh ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનથી આઝાદ થયું બીજું પાકિસ્તાન બનવા માટે, કેમ કે એ જ તો ત્યાં થઈ રહ્યું છે. ઓગણીસો એકોતેરમાં bangladesh નામે એક દેશનું સર્જન થાય છે, મુક્તિવાહિની ખૂબ સંઘર્ષ કરે છે. જ્યારે ઓગણીસો સુડતાલીસ સુધી તો આ બધા જ ભારતનો જ હિસ્સો હતા, પાકિસ્તાન પણ આપણી સાથે જ હતું. બહુ લાંબો ઇતિહાસ નથી થયો એને, ખાલી પંચોતેર વર્ષની એ વાત છે. એટલે માંડ એક દોઢ પેઢી પહેલા બધા જ લોકો આપણો જ હિસ્સો હતા. એટલે ત્યાં જે અનિયંત્રિત વ્યવહાર કરી રહ્યા છે, થોડી પેઢી આગળ તો આપણી સાથે જ રહેતા હતા, એ આપણા દેશનો એક હિસ્સો હતા. અલગ અલગ સત્તાઓ હતી, શાસકો હતા, એક દેશ નહોતો, અલગ અલગ ટુકડાઓમાં લોકો હતા. એ બધા જ જો સંગઠિત થતા તો એક વિશાળ દેશ બનતો. પણ ખેર, પાકિસ્તાન બન્યું તો પાકિસ્તાનની સાથે એ હિસ્સો પણ ગયો. મુસ્લિમ બાહુલ હતો, બાંગ્લા એમની ભાષા હતી, પાકિસ્તાન સાથે નહોતા ભળતા, ભારત સાથે નહોતા ભળતા. એમણે કહ્યું કે અમને અલગ દેશ આપો, આપ્યો નહીં પાકિસ્તાને. ભૌગોલિક પરિસ્થિતિ એવી હતી નહીં કે પાકિસ્તાન સાથે મેળ બેસે, કેમ કે એ આવ્યું છે એક બંગાળ જોડે, પાકિસ્તાન આવ્યું છે એક ઉપર, વચ્ચે આવે આખો ભારત દેશ, ક્યાં મેળ પડવાનો? અને એટલે જ એ તકનો ફાયદો ઉઠાવ્યો ત્યાં ચાલી રહેલા આંદોલનોનો. દરેક વખતે દેશમાં જ્યારે અંદર અરાજકતા હોય, એ આંતરિક પરિબળો એકબીજાની સામે ડખે ચડ્યા હોય, ત્યારે એ બહારનું પરિબળ હંમેશા રોલ ભજવે છે. એ આપણે ભજવીએ એટલે આપણને એવું લાગે કે આપણે એમને આઝાદી અપાવી, બીજા દેશો કરે તો એમને પણ એવું જ લાગતું હોય છે. એટલે ઓગણીસો એકોતેરમાં આપણે બે પાકિસ્તાનના બે ટુકડા કરી દીધા. આજ સુધી ભારતના તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીને એ વાત માટે સતત શ્રેય મળતો આવ્યો છે. પાકિસ્તાન સાથે આપણે એમે કે બેનપણા કે દોસ્તી તો હતી નહીં પહેલેથી, ચાલતા તો ડખા જ હતા ત્યાં. બેન એના બે ટુકડા થયા, પૂર્વી પાકિસ્તાન અલગ થયું, bangladesh બન્યો. ઓગણીસો એકોતેરમાં જે લોકોએ bangladeshને આઝાદ કરાવ્યું એમાં શેખ મુજીબુર રહેમાન સૌથી મોટો ચહેરો, બંગબંધુ તરીકે ઓળખાય, એને રાષ્ટ્રપિતા માને. પણ બે દેશની સામ્યતા તો જુઓ, ત્યાંય રાષ્ટ્રપતિને મારી નાખ્યા, ગોળીએ વીંધ્યા, આખા પરિવારને મારી નાખ્યો.
ઓગણીસો પંચોતેરમાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો પંચોતેરે બાંગ્લાદેશના રાષ્ટ્રપિતાની હત્યા થઈ અને માત્ર એમની નહીં, એમના આખા પરિવારની હત્યા થઈ. આર્મીએ વિદ્રોહ કર્યો. ખાસા વર્ષો પછી ખબર પડી કે સીઆઈએ, જે અમેરિકન ગુપ્તચર સંસ્થા છે, એણે એમાં ખાસો એવો ભાગ ભજવ્યો હતો. એના એ થયેલી હત્યામાં બે લોકો જે એમના પરિવારમાંથી હતા એ બચી ગયા, એક શેખ હસીના અને એક શેખ રેહાના. એ બંને લોકો જર્મની ગયેલા હતા એ સમયે, એટલે પછી ત્યાંથી નીકળ્યા, એ ભારત આવ્યા. સતત છ સાત વર્ષ સુધી એ લોકો દિલ્હીમાં રહ્યા. દિલ્હીમાં એમને રાજકીય આશ્રય અને શરણ મળ્યું. ઇન્દિરા ગાંધી એમને બોલાવ્યા, ત્યાં રાખ્યા. ખાસો લાંબો સમય એ ચાલ્યો અને એના પછી ફરી એકવાર શેખ હસીના પાછા bangladesh પહોંચ્યા. એમનો પોતાનો પક્ષ આવામી લીગ, એના એ વખતે અધ્યક્ષ બન્યા અને સત્તામાં આવ્યા. સત્તામાં એવા આવ્યા કે સતત સત્તામાં જ રહ્યા. ઓગસ્ટનો ઓગસ્ટ મહિનાને આ પરિવાર સાથે કંઈક ખાસ સંબંધ લાગે છે. શેખ હસીનાની ઓગસ્ટ બે હજાર ચારમાં પણ હત્યાની કોશિશ થઈ હતી. ઓગસ્ટ બે હજાર ચારમાં પણ bangladeshમાં અમર્યાદિત, અનિયંત્રિત રમખાણો હતા, ભયાનક બળવો હતો. બે હજાર નવમાં ફરી એકવાર જ્યારે શેખ હસીના સત્તામાં પાછા આવ્યા ત્યારે શેખ હસીનાએ ઘણા બધા વચનો આપ્યા હતા. એમણે બે હજાર એકવીસ સુધીનો bangladeshનો રોડમેપ બતાવ્યો હતો. અને સતત સત્તામાં વ્યક્તિ જ્યારે રહે છે અને જનતા જ્યારે એમને પાઠ ભણાવવાનું ભૂલી જાય છે, જનતા જ્યારે સત્તા નથી બદલતી વર્ષો સુધી, ત્યારે કોઈ પણ શાસક ગમે તેવી પરંપરાનું વહન કેમ ન કરતો હોય, એ અમર્યાદિત અને અનિયંત્રિત બને છે. શેખ હસીના અનિયંત્રિત બન્યા. એમણે વિરોધીઓને સીધા દુશ્મન કહી દીધા, કોઈ પણ એમની સામે સવાલ કરે તો એને દેશદ્રોહી કહી દીધા, વિરોધીઓને જેલમાં પૂરી દીધા, ચૂંટણી નિષ્પક્ષ રીતે ન થવા દીધી, ચૂંટણી પ્રભાવિત કરી, સંસ્થાઓનો દુરુપયોગ કર્યો, હદથી વધારે એક લોકતંત્રને ડાઘ આપવામાં જે પણ કરી શકાય એ બધું જ શેખ હસીનાની સરકારે કર્યું. પરિણામ એ આવ્યું અને એના પછી સૌથી મોટો મુદ્દો ત્યાં અનામતનો બન્યો. bangladeshમાં અનામત બહુ વિચિત્ર છે. જેટલી પણ દેશની નોકરી છે એમાં ત્રીસ ટકા અનામત સ્વાતંત્ર્ય સેનાનીઓના સંતાનોને મળે છે. અને કોણ સ્વાતંત્ર્ય સેનાની? એ મોટાભાગે આવામી લીગ સાથે જોડાયેલા લોકો, કેમ કે એ વખતે શેખ મુજબિર રહેમાન હતા કે જે આખા આંદોલનને લીડ કરી રહ્યા હતા. તો સ્વાતંત્ર્ય સેનાનીઓને અપાતા રિઝર્વેશનના નામે પોતાના સપોર્ટર્સ, જેટલા સમર્થક હતા કે આસપાસના લોકો કે એમની પાર્ટીના લોકો, સતત એમને જ નોકરી મળતી હતી. તો એ નોકરીની સામે અસંતોષ હોય લોકોનો એ બહુ જ સ્વાભાવિક હતો. એની વચ્ચે પાંચ જૂન બે હજાર ચોવીસે હજી હમણાં જ ત્યાંની એક હાઈકોર્ટે નિવેદન આપ્યું છપ્પન ટકા અનામતને લઈને. શેખ હસીના જે તે સમયે વાયદો કરી ચૂક્યા હતા કે હું સંપૂર્ણપણે અનામતને ખતમ કરી દઈશ, એ અનામતને ખતમ એમણે ન કર્યું. વોટ બેંકની વાત આવે ત્યારે શાસક ભૂલી જાય છે એમણે દેશ ચલાવવો છે કે પાર્ટીનું માનવું છે. તમારે નક્કી કરવાનું હોય છે કે શું મહત્વનું છે, સત્તા કે પછી સત્તા માટે તમે કંઈ પણ કરી દેશો. દેશ મહત્વનો છે કે સત્તા? શાસકો એ પસંદ નથી કરી શકતા. શેખ હસીના પણ એ ન કરી શક્યા પસંદ, એમણે સત્તા પસંદ કરી.
અને સત્તા માટે જ્યારે કંઈ પણ થયું, મોટા ભાગના જે મુખ્ય વિપક્ષી દળ હતા એમણે ચૂંટણીમાં હિસ્સો જ નહોતો લીધો. એટલા વિરોધની વચ્ચે એમણે ઇલેક્શન બોયકોટ કર્યા હતા અને ઇલેક્શન બોયકોટનું પરિણામ એ આવ્યું કે સરસ મજાની ત્રણસોમાંથી બસો ચોવીસ એકલી બેઠકો એમની પાર્ટીને મળી, અલાયન્સ હતું, એ રીતે એકદમ મેજોરિટી સાથે ફરી એકવાર હજી છ મહિના પહેલા પાંચમી ટર્મ માટે ચૂંટાઈને આવ્યા. પાંચમી ટર્મ માટે જ્યારે તમે પ્રધાનમંત્રી બની રહ્યા છો ત્યારે કેટલી મોટી જવાબદારીઓનું વહન કરવાનું હોય છે. પરંતુ જ્યારે વિરોધ પક્ષ ચૂંટણીમાં હિસ્સો નથી લઈ રહ્યા, એ વારંવાર તમને સવાલ કરી રહ્યા છે અને તમે સવાલ કરવાવાળાને રઝાકર કહી રહ્યા છો. રઝાકર એ ગદ્દારના સંદર્ભે વાપરવામાં આવતો બાંગ્લાદેશનો શબ્દ છે. જે લોકો મુક્તિવાહિનીની સાથે bangladesh બનાવવાના, એને મુક્ત કરવાના આંદોલનની સાથે નહોતા, એ લોકોને રઝાકર કહે છે. અને જ્યારે શેખ હસીનાએ વિરોધને એમની આસપાસ એમની સામે થઈ રહેલા આંદોલનને લઈને પ્રશ્ન થયો ત્યારે એમણે એમને રઝાકર કહી દીધા. એમને રઝાકર કહ્યા તો પછી યુનિવર્સિટીમાં આખો પ્રોટેસ્ટ, મોટા ભાગે કોઈ પણ આંદોલન એ યુવાનોથી શરૂ થાય છે, યુવાનોના મુદ્દાને લઈને શરૂ થાય છે. યુવાન જ્યારે પોતાને અસ્થાયી, અસમંજસ અને કશું જ ન સમજાતું હોય એવી પરિસ્થિતિમાં પામે છે ત્યારે એ લડે છે. પણ જ્યારે જ્યારે એ લડાઈ રાજનીતિક હાથોને હથિયાર બની જાય છે ત્યારે ત્યારે દેશમાં અરાજકતા સર્જાય છે. તો દેશની રાજનીતિક પરિસ્થિતિઓમાં તમને ભલે ગમે તેટલી સામ્યતા લાગે, બાંગ્લાદેશની પરિસ્થિતિ, શેખ હસીનાનું વર્તન, એને વિપક્ષના મોટા ભાગના નેતાઓ પ્રધાનમંત્રી મોદીને મળતા સંદેશા તરીકે જોઈ રહ્યા છે કે તમે પણ અનિયંત્રિત થશો, તમે પણ વિપક્ષની સાથે આ કરી રહ્યા છો, તમે સંસ્થાઓનો દુરુપયોગ કરી રહ્યા છો, ફ્રીડમ ઓફ સ્પીચ એન્ડ એક્સપ્રેશનનો સવાલ છે, આંદોલનને તમે તોડી રહ્યા છો, જ્યારે પ્રશ્ન પૂછાય છે ત્યારે તમે જવાબ નથી આપતા. અનેક સામ્યતાઓ દેખાવાની વચ્ચે પણ તમારે એ વાત માનવી પડશે, એનો સ્વીકાર કરવો પડશે કે ભારતમાં લોકતાંત્રિક આંદોલન એ કોઈ પણ લોકતંત્રનો આધાર છે, પણ એ આંદોલન અરાજકતા બની જાય એ હદ સુધી જ્યારે સરકારો એના પર નિયંત્રણ કરવા જાય અને વિપક્ષો બેફામ બને ત્યારે બધું જ ખોટું થાય છે. બે પક્ષ હોય છે મોટા ભાગે, જેને આપણે પક્ષ અને પ્રતિપક્ષ અથવા પક્ષ અને વિપક્ષ કહીએ છીએ. અને એ લોકો માટે જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ હોય છે ત્યારે એમને સૌથી દૂર છેક સુધી દેખાય છે પોતાની સત્તા. બંનેમાંથી એક પણ માટે દેશ પ્રાધાન્ય નથી હોતો. અને એટલે જ વિપક્ષને આંદોલન હથિયાર લાગે સત્તા સુધી પહોંચવાનું અને સરકારને આંદોલન પોતાની સત્તા પરનું કે ખુરશી પરનું સંકટ લાગે, ત્યારે બધાની એ બંનેની વચ્ચેની અવસ્થામાં એ જનતાએ નક્કી કરવાનું છે કે એમણે આ દેશને લોકતાંત્રિક દેશ રહેવા દેવો છે કે ભીડતાંત્રિક બનાવવો છે. આપણી આસપાસના પડોશીઓ આપણને સારો સંદેશ નથી આપી રહ્યા. આ દુનિયા વૈશ્વિક થઈ ગઈ છે. બાંગ્લાદેશના સમાચાર સાથે આપણને શું લેવા દેવા એવું કહેવાવાળા લોકોએ હવે એ કૂવામાંથી બહાર નીકળીને વિસ્તરીને જોવાની જરૂર છે કે દુનિયાના કોઈ પણ હિસ્સામાં થઈ રહેલી ઘટના તમને અસર કરી રહી છે. અને એવું નથી કે ખાલી સ્ટોક માર્કેટનું લાલ થઈ જવું એ અસર છે, કે એક દિવસમાં હજારો કરોડ કે લાખો કરોડ રૂપિયાનું ધોવાણ થઈ જવું એ એક સંદેશ છે. હજારો કરોડ ડૂબે છે, માર્કેટ પાછું ઊભું થઈ જવાનું છે, પણ એ સિવાયની ઘણી બધી અસરો હોય છે જે બહુ લાંબા સમય સુધી રહેતી હોય છે.
અફઘાનિસ્તાનના તાલિબાનનો એ વીડિયો આ લોકો માટે પ્રોત્સાહન બનશે અને આ લોકો bangladeshમાં જઈને પણ આવું જ કંઈક કરશે એવું ક્યાં કોઈએ કલ્પના કરી હતી? હજી હમણાં જ આપણે એક પડોશી દરિયાઈ સીમાવાળા શ્રીલંકાની સાથે આવું થશે અને શ્રીલંકામાં જે દ્રશ્યો સર્જાયા હતા કે ત્યાં રાષ્ટ્રપતિના કે પ્રધાનમંત્રીના ઘરમાં ઘૂસીને બેફામ તોડફોડ કરવી, અરાજકતા ફેલાવવી, આ પ્રકારના દ્રશ્યો ખૂબ સામાન્ય થઈ જશે એવી કલ્પના ક્યાં કરી હતી? કોઈ પણ શાસક માટે લાખો માણસો એક સાથે જ્યારે ત્યાં ઉતરી આવે છે ત્યારે તમે એ ભીડને નિયંત્રિત નથી કરી શકતા. ભીડ ભીડ હોય છે, એને પોતાનું મગજ હોતું જ નથી. એ ક્યારેય પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાની મરજી પ્રમાણે નથી ચાલતી. એકવાર તમે જ્યારે ભીડનો હિસ્સો બની જાઓ છો ત્યારે તમે અનિયંત્રિત બની જાઓ છો અને એ ભીડને કોઈ પણ સંજોગોમાં કાબુ કોઈ સરકાર નથી કરી શકતી, દુનિયાની કોઈ સરકાર નહીં. લાખોની સંખ્યામાં તમારી જ જનતા જ્યારે તમારી જ સામે ઉતરી જાય છે ત્યારે તમે એને નિયંત્રિત નથી કરી શકતા. તમે એને માત્ર નિયંત્રિત કરી શકો છો લાખોની સંખ્યામાં રસ્તા પર આવતા પહેલા. એની સાથે સંવાદ કરવો બહુ જ મહત્વનો છે. એ ભારતની, દુનિયાના કોઈ પણ શાસકે એમાંથી શીખ લેવી પડશે કે સંવાદ વગર તમે પાછું હટવામાં કશું જ ખોટું નથી. ગુજરાતમાં, દેશમાં, ભારતમાં આપણે ત્યાં ત્યાં જ્યારે કિસાન આંદોલન થયું, ખેડૂત આંદોલન, કે એના પછી સીએએનો જે પ્રોટેસ્ટ થયો, એ વખતે દેશની પરિસ્થિતિ ખૂબ સંવેદનશીલ હતી. છેક મહિનાઓ સુધી સંવાદ નહોતો કરવામાં આવ્યો, પણ એ ભારતીય પ્રજાની લાક્ષણિકતા છે, એ ખેડૂતોની લાક્ષણિકતાઓ છે કે એ એ કોઈનું હથિયાર મોટા ભાગે ન બન્યા. ઘણી બધી એવી ઘટનાઓ સામે આવી કે જે ટાળી શકાય એવી હતી, ઘણી બધી વાતો એવી હતી કે જે સરકાર તરફથી ટાળી શકાય એવી હતી, ઘણી બધી વાતો એવી હતી કે જે આંદોલનકર્તાઓ તરફથી ટાળી શકાય એવી હતી, પરંતુ છતાંય તલવારની ધાર પર ચાલવા જેવું હોય છે આંદોલન. આંદોલન લોકશાહીનું શ્વાસ છે, પણ એ આંદોલન જ હોય છે કે જે અરાજકતા તરફ જતું રહે ત્યારે એ લોકતંત્રને ખતમ કરી નાખે છે અને ભીડતંત્ર બતાવી દે છે. એટલે bangladeshમાં જે કંઈ પણ થયું અથવા શેખ હસીનાનો જે ઇતિહાસ છે એના પરથી સત્તાએ ચોક્કસ શીખ લેવી જોઈએ, પણ આ ગ્લોરીફાઈ કરવા જેવું કે આંદોલનકારીઓની જીત નથી થઈ, આ જીત ચાઇનાની જીત છે અથવા ચીન જેવા બાકીના પરિબળોની જીત છે. જ્યારે જ્યારે આવું થાય છે ત્યારે બહારના પરિબળોની જ જીત થતી હોય છે. આંદોલન એકલા હાથે પોતાના દેશના પ્રધાનમંત્રીને ઘર છોડીને જવું પડે અને ઘર છોડીને જવું પડે કરતાંય આર્મી પિસ્તાળીસ મિનિટનું અલ્ટિમેટમ આપે, ત્યાં આખી તખ્તા પલટ જેવી પરિસ્થિતિ પેદા થાય. આર્મીના ચીફે ત્યાં પત્રકાર પરિષદ પણ કરી છે અને પછી જનરલ વકાર ઉઝ જમા એમ આર્મી ચીફ છે bangladeshના, એમણે પત્રકાર પરિષદ કરી છે. એમણે કહ્યું છે કે અમે સ્થિતિ નિયંત્રણમાં રાખવાની કોશિશ કરીશું, લાખો માણસો જે રસ્તા પર છે એમને પણ નિયંત્રિત કરીશું. પણ એક સંદેશ એ આપણા જેવા લોકતાંત્રિક દેશ માટે ખૂબ મહત્વનો છે. સત્તા માટે તો સંદેશ છે જ ને, એ લોકો સમજી લેશે કે નહીં સમજે આપણને નથી ખબર, પણ bangladeshમાંથી પ્રેરણા લેવા જેવું કશું જ નથી. જે લોકો એવું કહી રહ્યા છે કે બસ આવું જ થશે ભારતમાં, આવું નહીં થાય ભારતમાં.
આવું એટલા માટે નહીં થાય કેમ કે આ ભારતીય સમાજ નથી ને આ ભારતીય માનસિકતા નથી કે તમે રાષ્ટ્રપતિ ભવનમાં કે પ્રધાનમંત્રીના ઘરમાં ઘૂસીને બેફામ વિડીયો બનાવો અને પછી આખી દુનિયા એ તમાશાને જુએ. આ દેશમાં આ તમાશો ક્યારેય નહીં થાય. એટલે જે લોકો એવું ઈચ્છતા હોય કે આંદોલનના માધ્યમથી આ દેશને અમે તમાશામાં ફેરવી દઈશું, એ પણ શક્ય નથી બનવાનું. અને સત્તાઓ પણ જ્યારે જ્યારે નિરંકુશ થાય છે ત્યારે આ દેશ છે જેણે સંદેશા આપ્યા છે. આ દેશ એવું નથી કે પહેલેથી આપણે ત્યાં કોઈ ખરાબ ઘટનાઓ નથી થઈ, રમખાણો આપણે જ જોયા છે, ધર્મ ધર્મના નામ પર ધર્મના નામ પર દેશના ભાગલા પડતા એ આપણે જ જોયા છે. એના પછી ઉભરીને ખૂબ મજબૂત બના બનતા પણ આ દેશને આપણે જોયો છે. રાજનીતિક હત્યાઓ પણ જોઈ છે. ઇન્દિરા ગાંધી કે પછી રાજીવ ગાંધીની હત્યા આપણે જોઈ છે. એ સિવાય જે તે સમયે કેટલાય નેતાઓ એવા હતા કે જેમની હત્યા થઈ છે, પરંતુ છતાંય છેલ્લા કેટલાય વર્ષોથી તમે જોશો તો આખી દુનિયા જ્યારે નફરતની આગમાં હોમાઈ રહી હતી, દુનિયામાં જ્યારે બે ચાર મહાસત્તાઓ કે બે ચાર દેશો આખી દુનિયાને કંટ્રોલ કરતા હતા, ત્યારે ભારત દેશ એવો હતો કે જે વૈશ્વિક મંદીની સામે હોય કે વિશ્વની મહાસત્તાઓની દાનવીય વૃત્તિ, એ બધાની સામે ટકીને રહ્યો છે, ઊભો રહ્યો છે, ઝઝૂમ્યો છે અને માથું ઊંચું રાખીને ઉન્નત મસ્તકે ઊભો છે. અને એટલે જ બાજુના દેશની તસવીરો આપણને વિચલિત કરે છે, આપણને સંદેશ આપે છે અને દુનિયાના કોઈ પણ ખૂણામાં લાગેલી આગ આપણા ઘરમાં પણ આવી શકે છે એ અંદેશો આપણને હોય પણ એ સંભાવના નથી અને આવું થવાનું નથી આ દેશમાં. એટલે પક્ષ હોય એના માટે પણ એ સત્તાનો સવાલ છે, પ્રતિપક્ષ માટે પણ એ સત્તાનો સવાલ છે, આપણા માટે સત્તાનો સવાલ નથી. અને એટલે જ ભારતીય નાગરિક તરીકે આપણે આ ઘટનાને માત્ર એટલી રીતે જોવી જોઈએ કે આ દેશને ક્યારેય આપણે ભીડતંત્ર નહીં બનવા દઈએ. ત્યાં જે પણ તસવીરો અને બાકીની સ્થિતિ સામે આવી છે જોઈએ.
હંમેશા કોઈ પણ યુદ્ધમાં બે શક્તિઓ હોય છે એવું કહેવાય, એક દૈવીય શક્તિ અને એક આસુરી શક્તિ. પણ હવેના રાજનીતિક યુદ્ધોમાં કોઈ દૈવીય કે આસુરી શક્તિ નથી, એ માત્ર શક્તિ છે અને એમનું ધ્યેય સત્તા છે. એ સત્તા મેળવ્યા પછી પોતાની જાતને દૈવીય કે આસુરી સિદ્ધ કરી શકે છે, પણ એ જ્યારે યુદ્ધ કરતા હોય છે અથવા સંઘર્ષો કરતા હોય છે ત્યારે એ ખૂબ પવિત્ર આશયથી આ દેશનું કલ્યાણ કરી દઈશું એના માટે નહીં. કોઈ પણ આંદોલન એ કોઈ પણ વિપક્ષ, એ વખતે જે પણ હોય વિપક્ષમાં, એના માટે એવું લાગે છે કે યાર આપણે આના થકી સત્તામાં પહોંચી જઈશું. પ્રજામાં વધી રહેલો અસંતોષ એ વિપક્ષ માટે ચોક્કસથી એક માધ્યમ બને છે સત્તા સુધી પહોંચવાનું, પણ એનું માધ્યમ જો તમે દેશની દેશના લોકતાંત્રિક વિચારો પર પગથિયા મૂકીને એને કચડીને એના પગથિયા બનાવીને ઉપર ચડતા હોવ તો એ નથી. એટલે શાસકો શીખે લે કે આંદોલનને કચડવાની જગ્યાએ સંવાદનું માધ્યમ અપનાવે, દેશના સામાન્ય માણસો એ રીતે એ વાતને સ્વીકારે કે આંદોલન આંદોલન હોય ત્યાં સુધી ઠીક છે, પછી એ અરાજકતા બાજુ જાય તો એ ભીડનો હિસ્સો તમે ન હોઈ શકો. તમે કોઈ પણ મુદ્દા પર વિચારી શકો, તમારી અસહમતિ વ્યક્ત કરી શકો, નથી ગમતી સરકાર તો બદલી નાખો, પણ દેશના પ્રધાનમંત્રીને છોડી જવું પડે અને આ પરિસ્થિતિ થાય અને અસહ્ય પરિસ્થિતિ થાય તો એ કોઈ પણ સંજોગોમાં કોઈ પણ દેશને શોભા નથી દેતી. હવે bangladesh કેટલા વર્ષો પાછળ જતું રહેશે આપણને ખબર નથી. બે હજાર એકવીસની ફોર્મ્યુલા શેખ હસીનાએ કેટલી સાચી સાબિત કરી એ શેખ હસીના જાણે. એ એમનું વર્તન તાનાશાહીથી ભરેલું હતું. એમણે રઝાકર કહી દીધા ત્યારથી જ સ્પષ્ટ હતું કે બેન મૂડમાં નથી હવે આંદોલનકર્તાઓને એમની સાથે વાત કરીને સોલ્વ કરવાના. કેમ કે એ જો ખરેખર સંવાદ ઈચ્છતા હોત તો તમે કોઈને ગદ્દાર ન કહી શકો. તમને કોઈ પ્રશ્ન પૂછે છે એટલે સીધું એ દેશ વિરોધી છે એ પ્રકારના ટેગ લગાવવામાંથી હવે બધા જ લોકો બચે એવી અપેક્ષા સાથે.